Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? હશો મોજમાં જ. જય હિન્દ, જય મહાદેવ. તો આજે છે તારીખ 27 અને આજનો આપણો કાર્યક્રમ કાંઈ છે નહીં, પણ અચાનક બની જશે એ વાતની પણ આપણને ખાતરી છે. તો જોઈએ, અત્યારમાં તો આપણે આપણા પ્રોજેક્ટના વર્ક માટે બેહવાનું છે, કારણ કે પ્રોજેક્ટનું કામ મતલબ થઈ ગયું ઘણું બધું, પણ અમે કહેવાય ને એનું ડોક્યુમેન્ટેશનનું કામ આપણે કરવાનું છે. તો ડોક્યુમેન્ટેશનનું કામ આપણે ચાલુ કરી દેવી અને એના પહેલાં સેમિનારના ટોપિકનું પણ ડોક્યુમેન્ટેશન કરવાનું છે. ચાલો એ ચાલુ કરવી અને પછી કંઈક નવીન થાય તો તમને મળવી. આજે એક એવું વિચાર છે કે આપણી મેઇન ચેનલ જે છે, મતલબ રિવ્યૂવાળી, એમાં એક Video બનાવી નાખો. તો હમણાં જોવું. ચાલો, તો અત્યારે વીડિયો. તો મિત્રો, આપણે આજના મેઇન ચેનલના વિડીયોનું શૂટ કામકાજ પૂરું કરી નાખ્યું છે અને હવે આપણે બધો આપણો સામાન પાછો કરી લઈએ. અને જો તમે ઇન્ટરેસ્ટેડ હોય એ Video જોવામાં, તો તમે મેઇન ચેનલ આપણી the Mehul talks Hindi નામની છે, એમાં જઈને જોઈ શકો છો. ચાલો ત્યારે તો હવે મળીએ તમને પછી. સારું, હાલો મિત્રો, ત્યારે આપણે બપોરનું જમી લીધું અને પાછા કામ પર બેસી જઈએ અને બપોર પછી આપણે જવાનું છે ભાઈ જોડે, મતલબ કે એને જવાનું છે કાલે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા લાયસન્સની. તો આપણે આજની પ્રેક્ટિસ કરવા જવાનું છે, તો ઘડીક આરામ કરી લઈએ ને પછી મળીએ તમને. ચાલો. તો મિત્રો, આપણે પાછા બપોરે સૂઈ ગયા હતા અને સૂઈને પાછા જાગી ગયા. સૂઈને જાગીને અમે જાવી છીએ, ભાઈને એક ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની છે, તો એની ટેસ્ટ ડ્રાઈવ માટે ટ્રેક ઉપર. ચાલો તાર મળવી ત્યાં જઈને. જો મિત્રો, તારે નીકળી ગયા છીએ અમે બે ટેસ્ટ ડ્રાઈવ માટેની ટેસ્ટ દેવા, નહીં, ટેસ્ટની ટેસ્ટ ડ્રાઈવ દેવા માટે ટ્રેક ઉપર.
ટેસ્ટ માટેની આગોતરી તૈયારી.
હા, આગોતરી તૈયારી માટે. હવે અહીંયા કંઈક સ્પેશિયલ ટ્રેક બનાવેલો છે, ટ્રેક મતલબ ટેસ્ટ ડ્રાઈવ માટે. ત્યાં જઈને મળીએ તમને. ચાલો.
હવે અહીંયા જો ધ્યાન રાખવાનું. જવા દો. ગાડી સીધી થાય એટલે બોક્સ સીધી થવા દેજો. ધીરે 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 આવવા દો, ધીરે આવવા દો, ધીરે. બસ, બ્રેક. હવે સીધું કરી. હા, બસ હવે બસ મારો ટર્ન. એટલે અહીંયા આ થોડીક ગાડી કેટલી નડે.
અહીંયાથી પછી મિત્રો અહીંયા આગળ ઢાળ ઉપર ઊભી રાખવાની હોય અને ઊભી રાખીને પછી પાછળ, મતલબ પાછળ નહીં પડવા દેવાની, એમને ડાયરેક્ટ ગાડી ચડાવી દેવાની, એવો નિયમ હોય એનો. હવે એ ધીરે ધીરે કાકા શીખવાડાવે છે, એમ કરતા જાય છે, તમે જુઓ.
ફોનની આ સાઈડ આટલે ઊભી રાખી દેવાની એટલે વાંધો નહીં તમે. અત્યારે તો વાંધો નહીં. હવે ઓટો છે એટલે જોવા પણ નહીં. બ્રેક છોડો એટલે ગાડી આગળ લીવર આપી દેજો એવું હોય. બસ લીવર આપવાનું એટલે આવે.
આ જગ્યાએ કાકા મેન્યુઅલ હોય ને તો થોડી તકલીફ પડે.
હા, તો એમાં હું મોસ્ટ ઓફ એક બે વાર પ્રેક્ટિસ કરાવે ને આવી જાય.
હા હા દોસ્તો, મેન જે છે ને એ છે આ ટ્રેક. હવે આઠડો અહીંયા આ જગ્યાએ જે મતલબ લેવાની થાય છે ને એ થોડીક કેવરાવશે. હા, કેમ કે ખાસ સાઈડ લાઇટનું ધ્યાન રાખવાનું હોય, વગર સાઈડ લાઇટે આવ્યું એટલે ફેલ કરી દે તમને તરત જ. લાગે છે પહેલી જ વારમાં ટેસ્ટ ડ્રાઈવમાં મતલબ કમ્પ્લીટ કરી નાખશે ટેસ્ટ, એવું લાગે છે. કારણ હજુ સુધી તો ક્યાંય નથી પાછા પડ્યા સાહેબ. અને ગાડી એક મિત્રો ફાયદો એ છે કે ઓટોમેટિક છે ને ગાડી, એટલે બહુ મોટો ફાયદો રહેશે ઓટોમેટિકનો. હા હા, બાજુમાં મસ્ત ટ્રેક બનાવેલો છે. અને હવે ત્યાં ક્યાં કાકા, બસ કાકા જો આવી ગયા પાછા. હવે ત્યાંથી થોડુંક ચેન્જ છે, મતલબ કે કઈ રીતે લેવાનું. ગયા જોઈ લો, ટ્રેક દેખાય છે ને કમ્પ્લીટ. લ્યો, પાર્કિંગ પર ડન થઈ ગયું બીજી જગ્યાએ. અને હવે આગળ થઈ ગયો ટ્રેક ક્લિયર. હવે હેન્ડલ સીધું કરીને લઈ લે છે પાછળ, એટલે કમ્પ્લીટ. લ્યો ડ્રાઇવિંગ ટેસ્ટ.
પૂરું જોયું, કાકાએ કહી દીધું કે અમે અહીંયા ટ્રેક પૂરો થઈ ગયો, મતલબ કે થઈ ગઈ ગાડી પાર્કિંગ. Okay done. હવે એક વખત જાતે આપણે ટ્રાય કરવા દેવી સાહેબને અને પછી ઓકે ડન. લ્યો, અત્યારે જો સાહેબ પાસે એક વખત જાતે આવી રહ્યા છે ટ્રેક ઉપર અને જાતે એમની જાતે ટ્રાય કરશે. જોઈએ આપણે. એ 2 થી 3 રાઉન્ડ માર્યા છે અને એકાદો રાઉન્ડ મારે એટલે જો એમનું કમ્પ્લીટ જજમેન્ટ આવી જાય ત્યાં સુધી આપણે રાઉન્ડ મારવાના છે, છૂટ જ છે અહીંયા, એવું કાંઈ ટેન્શન નથી. લ્યો મિત્રો, થઈ ગયો કમ્પ્લીટ ટ્રેક અને હવે ઓલ ઓકે રિપોર્ટ આવી ગયો બધો.
જો આ બાજુ બસ આઈને આઈને તમને આમ સીધી હરખી કરે દે. જવા દો, જવા દો, સીધે સીધા જવા દો, જવા દો. બસ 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 બસ, બ્રેક બ્રેક બ્રેક, બસ બસ. હવે એમ એમ જ જવા દો થોડીક સીધી આગળ. હા, આગળ જવા દો. બસ મારજો રાઈટ, મારો રાઈટ ફૂલ મારજો ફટાફટ. હા, એમ આને તો તમે વધારે પડી આવે સીધું કરો, કરો સીધું, કરો સીધું. બસ જવા દો સીધું. હવે ખાલી એક જ રાઉન્ડ મારી દે સ્ટેરિંગ પેલી બાજુ, લેફ્ટ બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ. બસ આમ આમ જવા દો, રિવર્સ જવા દો. ગાડી તો બરાબર વચ્ચે કરી નાની દીધી. બસ જવા દો, જવા દો. બસ હવે ધ્યાન રાખ. બસ હા, પેલો આવ્યો ને કેસરી. બસ હજી હજી થોડીક જવા દો, નોર્મલ જવા દો, જવા દો હજી થોડીક. બસ બસ, હવે સીધું કરી નાખો અને એમ નામ જવા દો સીધે સીધી.
મળતો જ નહીં સેજે ક્યાંય ઘડીક ઓલા પણ સુધી.
કાંઈ વાંધો નહીં, નોર્મલ એમ જ જવા દો. આ બાજુ આમ સીધે સીધી જાય ને પછી આ થોડીક આ બાજુ જગ્યા કપાવાની કરે એટલે લેફ્ટ સાઈડ મારવાની ખાલી એક વાર. લેફ્ટ સાઈડ, ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ.
લેફ્ટ સાઈડ, લેફ્ટ સાઈડ, ડાબી બાજુ, ડાબી કઈ આવે?
હા હા, એમ કરો ને એટલે જગ્યા બનશે આપણે. બસ હવે સીધું કરો ફટાફટ. બસ હવે સીધું કરી નાખો. જેટલું ફેરવો ને એટલું સીધું કરવાનું, એટલે ગાડી તમારે હેરાન ન કરે બિલકુલ. બસ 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 બસ. હવે અહીંથી પાછું એક રાઉન્ડ મારો રાઈટ સાઈડ. બસ બસ બસ, આટલું રહેવા દે ને, વાંધો નહીં, જવા દે.
એક જ, એક જ, એક જ ફૂલ થઈ ગયો.
ત્યાં છે ડિસ્પ્લે? ડિસ્પ્લેમાં જોવો તો નહીં મેળ ખાય, અહીંયા જ જોવાનું તમારે.
ડિસ્પ્લે છે પણ એમાં જે
હા, બિલકુલ નહીં મેળ ખાય, ડિસ્પ્લે કામની જ નથી. જવા દે એમ.
મારી દે ફૂલ.
બસ અહીંયા બ્રેક જ મારી દેવાની, સીધી સ્ટેટ થાય ને એટલે હવે સીધું સ્ટેરિંગ કરીને પછી જવા દેવાનું. તમારી ગાડી કાંઈ વાંધો ન આવે, ક્યાંય ક્રોસ ન થાય, લાઈન દોરીને જઈ જાય બસ. આમ જ નહીં.
આ પાછળ ક્યાં સુધી આવવા દેવાની હોય?
હા, બસ આટલું જ.
હા કાકા, પાછળ કેટલું લેવાનું?
અહીંયા એક પટ્ટો કહે છે તો પટ્ટાની અંદર વ્હીલ આવે એટલે પૂરું.
બરોબર.
અને આ 1 ફૂટ આપણે દૂર રહી ગાડી.
હા.
આ પટ્ટા અને આ એક પટ્ટો આ ગણવાનો, એક અહીંયા હોય.
હમ હમ હમ
બરાબર? એટલે અહીંયા વ્હીલ આવે એટલે એ 1 ફૂટ ગાડી દૂર રહી. એટલે આવે આમ આટલું બોક્સ, એમાં વ્હીલ આવી ગયું એટલે પૂરું.
હમ હમ
ઓલું 1 ફૂટ જગ્યા આપણી ગાડીને અડે નહીં, ટચ ન થાય.
ઓકે. હવે એક વાર એમને તારે હાવ બધું ધ્યાન રાખીને કઈ પાર્ક એક વખત.
જવા દે, પાછી જવા દો, જવા એવું હોય તો 2 પોઈન્ટ વધારે લઈ લેવા.
ન્યા આવા પેલા હોય તો સારું.
હોય જ બધે. આજે આ જેટલું આ બધું લેવલ કરેલું હોય ને એ કમ્પ્લીટ ત્યાં હોય.
હા
એ ઘણો પીળો પોલ અહીંયા જો ને તો બી ખબર પડવા માંડે.
હા
જો આ કેમેરામાંથી ત્રાસું થઈ ગયું ને કમ્પ્લીટ.
હા હા.
આ લીટી અહીં ધ્યાન ન દેતો તું, ધ્યાન એમાં દરીસામાં જ આપજી. આ બધું ફૂલ ટર્ન મારી દે એટલે ખંડ થઈ જાય કમ્પ્લીટ. લ્યો તારે મિત્રો, થઈ ગયા ટેસ્ટ કમ્પ્લીટ. છેલ્લો રાઉન્ડ મારે થઈ ગયું. લ્યો ત્યારે આજનું ટેસ્ટ તો કમ્પ્લીટ આપ્યો છે. હવે જ્યારે મેઇન ટ્રેક ઉપર જવાનું થાય ત્યારે થઈ જાય કમ્પ્લીટ. ઓકે, ચાલો તારે ઘરે જઈએ ને ઘરે જઈને મળીએ તમને. લ્યો ત્યારે મિત્રો, આપણે આજનું ડ્રાઇવિંગ મતલબ આપણે જે પ્રેક્ટિસ કરવા ગયા હતા એ પ્રેક્ટિસ કરીને વી આવ્યા અને ભાઈ એમના કામે વી ગયા ને આપણે વી આવ્યા ઘરે. તો હવે કાલે કદાચ જવાનું થશે 10 વાગે એમની ટેસ્ટ દેવા, તો ત્યારે મળીએ ને. હવે તો આપણે સાંજ પડી ગઈ છે, 7 વાગવા આવ્યા છે શાયદ. કેટલા વાગ્યા? 6:45 થઈ ગયા છે, તમે જોઈ લો 6:45 થઈ ગયા છે. તો હવે આપણે જમી વમી લઈએ અને પછી કંઈ નવીન હોય તો જણાવીએ. ચાલો તારે સારું. ચાલો મિત્રો, ત્યારે રાતના 10-11 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે હુવાનો ટાઈમ થઈ ગયો હોય તો હુઈ જવી અને કાલે જવાનું છે આપણે જગ્યાએ. તો ચાલો તારે કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ગુડ નાઇટ, જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.